બાપોદ પોલીસ સ્ટેશનમાં એકતાનગર વિસ્તાર છે, જ્યાં ગઈકાલે સાંજે એક જ કોમના સગીર છોકરાઓ ઝઘડો કરતા હતા. ઝઘડામાંથી બંને પરિવારના લોકો પણ ઝઘડવાનું ચાલુ કર્યું, જે અનુસંધાને પોલીસને વર્દી મળતા પીસીઆર વાન ત્યાં પહોંચેલી હતી અને એ સમયે બંને પરિવાર ઝઘડતા હતા, એમાંથી પોલીસની પીસી વાન પર પણ પથ્થર ફેંકેલો હતો, જેના કારણે પોલીસની વાનને નુકસાન થયેલું છે, કાચ તૂટેલો છે અને તમામની ઉપર રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પોલીસ તરફે ફરિયાદ દાખલ કરેલી છે. અગિયાર આરોપી છે, જેમાં ત્રણ મહિલા છે, ત્રણ જુવેનાઇલ છે અને અન્ય આરોપી જે છે એ લોકોને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. જુવેનાઇલ આરોપીઓ છે એમની પર જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલી છે.
મેમ, કેટલા લોકોની અત્યારે ધરપકડ કરી છે અને કેટલા લોકો હજુ બાકી છે?
તમામની કાર્યવાહી થઈ ગઈ છે, તમામની ધરપકડની કાર્યવાહી થઈ ગઈ છે. જુવેનાઇલની જુવેનાઇલ મુજબ કાર્યવાહી કરેલી છે અને હાલમાં પણ ત્યાં કોઈ વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
માહિતી એવી બી આવેલી, જ્યારે પોલીસ કોન્સ્ટેબલ જ્યારે પીસીઆર ગયેલી તેના પર કંઈ મરચાંનું પાણી બી નાખવામાં આવ્યું છે.
એવી કોઈ બાબત ધ્યાન પર આવેલી નથી.
અને મેડમ, પોલીસની ગાડી પર કશું પથરાવ પણ કરવામાં આવ્યો હતો?
પોલીસ હા, એક જે પથ્થર પડ્યો છે જેના અનુસંધાને કાચ તૂટ્યો છે એની કલમ પણ અમે ઉમેરો કર્યો છે. Damage to public property એક્ટની જે કાર્યવાહી કલમ છે એ પણ ઉમેરો કરી અને ગુનો દાખલ કરેલો છે.